દક્ષિણેશ્વરમાં જદુનાથ મલ્લિકના ઉદ્યાન ગૃહની બેઠકમાં એક દિવસ શ્રી રામકૃષ્ણ બેઠા હતા. દિવાલો ઉપર અનેક સુંદર ચિત્રો શોભી રહ્યા હતા. એમાંથી એક ચિત્ર હતું ઈશુ ભગવાનનું. બાળ ઈશુ અને મેડોનાના એ ચિત્ર તરફ શ્રી રામકૃષ્ણ ખૂબ ધ્યાનપૂર્વક જોઈ રહ્યા. ઈશુના અદ્ભુત જીવન વિશે એમના ચિત્તમાં અનેક વિચારો ઉભરાયા. એકાએક એમને ભાસ થયો કે પેલું ચિત્ર સજીવ બન્યું છે અને મેડોના તથા ઈશુની આકૃતિઓમાંથી તેજ કિરણો પ્રગટીને પોતાના દેહમાં પ્રવેશી રહ્યા છે. એ તેજના પ્રવેશ સાથે પોતાની ચિત્તવૃત્તિઓમાં પણ પરિવર્તન આવી રહ્યું છે. અર્થાત હિન્દુ વિચારોનું સ્થાન અન્ય વિચારો લઈ રહ્યા છે એવું જ્યારે એમણે અનુભવ્યું ત્યારે એ ચોંકી ઉઠ્યા. આવી રહેલા વિચાર પ્રવાહને રોકવા એમણે બનતું કર્યું. અરે, જગદંબાએ પણ એમની પ્રાર્થના સાંભળી નહીં. એમના હૃદયમાં ઈશુ અને ખ્રિસ્તી ધર્મ પ્રતિ ભારે આદરભાવ પ્રગટ થયો. એમની આંખો આગળ એક દ્રશ્ય ખડું થયું. એમણે ખ્રિસ્તી દેવળોમાં ધૂપદીપથી ઈશુની પ્રતિમાને પૂજી રહેલા પાદરીઓ જોયા. એ પાદરીઓના ભક્તિભર્યા હૈયામાંથી નીકળેલા ઈશુના સ્તવનો આખા વાતાવરણને ભરી દેતા હતા. પછી જ્યારે એ દક્ષિણેશ્વરના મંદિરમાં પાછા ફર્યા ત્યારે જગદંબાના મંદિરમાં જવાની વાત જ એ ભૂલી ગયા.